ઠંડીની સિઝનમાં મેથી જોઈને જ લેવાનું મન થઈ જાય, એટલી ફ્રેશ આવતી હોય છે. તો મેથીનું શાક, ઢેબરા કે થેપલા કે પછી તમે મેથીની પૂરી કે ડ્રાય નાસ્તા કે ઢોકળા કે હાંડવો, કોઈ પણ વસ્તુ તમે મેથીનું બનાવી શકો છો. પણ આજે હું મેથીના આલુ પરાઠા બનાવી રહી છું. થોડા ડિફરન્ટ છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવા બને છે. તો સ્ટફ પરાઠા બનાવીશું. તો આલુ પરાઠા તમે બહુ જ રીતે બનાવ્યા હશે, પણ આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા દોઢ કપ જેટલું મેથી લીધી છે, સારી રીતે ધોઈ રફલી કટ કરી લીધી. હવે પહેલાં લોટ બાંધીશું. તો મેં અહીંયા બે કપ જેટલો રોટલીનો લોટ લીધો છે અને ધોયેલી મેથી આપણે દોઢ કપ જેટલી ઉમેરી દઈશું. તો મેથી એકદમ ફ્રેશ આવતી હોય છે, તો જોતાં જ લઈને કંઈક નવું નવું બનાવવાની ઈચ્છા થઈ જાય છે. તો આજે આપણે અલગ રીતે થોડા પરાઠા બનાવીશું. તો એક ટીસ્પૂન જેટલો અજમો મસળીને ઉમેરી દીધો, ત્રણ ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, નાની ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલું તેલ. તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને રોટલીનો લોટ હોય એવો સોફ્ટ લોટ બાંધવાનો છે. તો એકદમ સારી રીતે મસાલા, લોટ અને મેથી મિક્સ કરી લેવાનું અને થોડું થોડું પાણી છાંટીને આપણે લોટ બાંધવાનો છે. તો રોટલીનો સોફ્ટ લોટ હોય એવો જ બાંધવાનો, જેથી પરાઠા વણતી વખતે બિલકુલ ફાટશે નહીં અને પરાઠા એકદમ સોફ્ટ એવા બનશે અને ખાવામાં બહુ ટેસ્ટી એવા બને છે. તો આ રીતે આ એક ટ્રીક છે, લોટ તમારે રોટલી જેવો સોફ્ટ બાંધવાનો, જેથી પરાઠા, કોઈ પણ પરાઠા હોય એ બિલકુલ ફાટશે નહીં. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને સારી રીતે મસળવાનો છે. તો લોટને સારી રીતે મસળી લઈશું અને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે આપણે સ્ટફિંગની તૈયારી કરવાની છે, તે કરી લઈએ. તો હવે મેં અહીંયા ત્રણ બાફેલા બટેટા લીધા છે. તો મીડિયમ સાઇઝના લેવાના, તમારા ઘરમાં જે રીતે જોઈતું એ રીતે તમે લઈ શકો છો. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી કપ આપણે લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે ચાટ મસાલો ઉમેરીશું. એક ટીસ્પૂન આપણે આમચૂર પાવડર, એક નાની ટીસ્પૂન ખાંડ, ખટાશ ગળપણ બેલેન્સ કરવાનું, સાથે ગરમ મસાલો એક ટીસ્પૂન જેટલો ઉમેરી એકદમ સારી રીતે બટેટાને મેશ કરવાના છે. તો એકદમ સારી રીતે આ રીતે હાથની મદદથી મેશ કરી લેવાના.
તો આ રીતે આપણે સ્ટફિંગ રેડી કરી લીધું. તો આવા મોટા મોટા લુવા આપણે રેડી કરવાના છે. તો આટલા સ્ટફિંગથી પાંચથી છ જેટલા લુવા રેડી થશે. તો લગભગ અહીંયા ત્રણથી ચાર લોકો ખાઈ શકશે. તો હું અહીંયા થોડા મોટા પરાઠા વણી રહી છું. તો મેં અહીંયા સ્ટફિંગ રેડી કરી લીધું છે. હવે આપણે લોટને સારી રીતે મસળી લઈશું અને મોટો લુવો લઈશું. તો સાઇઝમાં પરાઠા મોટા કરીશું એટલે મોટો લુવો લીધો છે. કોરા લોટમાં ડસ્ટ કરી લીધો. હવે મોટી રોટલી જેવું વણી લઈશું. તો બહુ જાડું નહીં, બહુ પાતળી નહીં, એ રીતે રોટલી વણવાની છે. તો આ રીતે અને હવે એક લુવો એટલે કે સ્ટફિંગ, આલુનું સ્ટફિંગ મૂકી દઈશું અને હું અહીંયા ટ્રાયેંગલ પરાઠા વણી રહી છું. તો આ રીતે સ્ટફિંગ ભરી અને આ રીતે બધી સાઈડને પેક કરી દઈશું. તો આ રીતે એકદમ સોફ્ટ લોટથી પરાઠા બિલકુલ નહીં ફાટે. તો તમે જોઈ શકો છો, કોરો લોટ ડસ્ટ કરી લઈશું અને એકદમ હળવા હાથે આપણે કિનારો વણી લઈશું. તો આ રીતે પ્રોપર ખૂણા વણી લેવાના, એટલે બિલકુલ તમારું સ્ટફિંગ બહાર નહીં આવે અને પરાઠા એકદમ જલ્દીથી વણાઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં મોટા પરાઠા વણી લીધા છે. તો ઇનફ છે, એક લોકો માટે એક પરાઠું એકદમ ઇનફ થઈ જશે. તો આ રીતે હું બીજું પરાઠું સ્ટફ કરીને તમને વણીને બતાવી રહી છું. તો આ રીતે આપણે લુવો તૈયાર કરી લઈશું સ્ટફિંગ ભરીને ટ્રાયેંગલ, અને આ રીતે આપણે ટ્રાયેંગલ શેપમાં પરાઠું વણી લઈશું. તો મેં અહીંયા પરાઠા વણી લીધા છે. તો પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. મેં લોખંડનો તવો લીધો છે અને આ રીતે પરાઠું તવામાં ઉમેરી દઈશું અને સાઈડ ચેન્જ કરી લઈશું. બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે થવા દેવાના છે. તો ગેસની flame medium to high side રાખવાની અને હું અહીંયા એક ટીસ્પૂન જેટલું ઘી, તમે બટર કે તેલમાં પણ આ પરાઠા શેકી શકો છો, બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આ રીતે હું સાઈડ ચેન્જ કરી અને ઘી લગાવી દઈશ અને લગભગ બે મિનિટ જેવું થાય પછી સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી બાજુ આ રીતે ઘી લગાવી દઈશું. તો એકદમ બ્રાઉન જેવા અને ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે શેકવાના છે. તો આ રીતે તાવેથાની મદદથી પ્રેસ કરતા જવાનું અને પરાઠા આપણે શેકતા જવાનું. તો મેં અહીંયા પરાઠું શેકી લીધું છે. એ જ રીતે હું બીજું પરાઠું પણ એકદમ સારી રીતે શેકી લઈશ. તો તમે જોઈ શકો છો, ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી અને બહુ ચટપટા બને છે. તો તમે થેપલા તો બહુ જ અલગ અલગ બનાવ્યા હશે, પણ આ રીતે મેથી અને લોટને મિક્સ કરી આલુ પરાઠા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. વિન્ટર સિઝન છે તો મેથી ખૂબ જ ફ્રેશ મળે છે. તો આ રીતે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા પોચા રૂ જેવા પરાઠા બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.